જય શ્રી રામ. સવારે કાશી વિશ્વનાથથી લઈ વારાણસી અમે અયોધ્યા જવા માટે નીકળ્યા છીએ અને હવે અહીંથી અયોધ્યા લગભગ પચાસેક કિલોમીટર દૂર છે. જેમ જેમ અયોધ્યા નજીક અમે પહોંચવા આવી છીએ ત્યાં આવી રીતે ટ્રાફિક જામના દ્રશ્યો અત્યારે દેખાઈ રહ્યા છે.
हम सुबह के निकले हैं।
પ્રશાસન ખૂબ તનતોડ મહેનત કરી અને ટ્રાફિક ક્લિયર કરવાની કોશિશ કરી રહ્યું છે, પણ અત્યારે વાહનોનો રસ જ એટલો છે કે કોઈ કાળે અત્યારે ક્યાંયથી વ્યવસ્થા થઈ એમ નથી. વાહનને જ્યાંથી ત્યાંથી ડાયવર્ટ કરી અને ટ્રાફિક ક્લિયર કરવાની પ્રશાસન ખૂબ મહેનત કરી રહ્યું છે. લગભગ બે કલાકથી વધારે અહીંયા ગાડીઓ ફસાયેલી છે અને આગળ જ્યારે ટ્રાફિક ક્લિયર થશે ત્યારે અહીંથી જવાની પરમિશન મળશે. જો તમામ શ્રદ્ધાળુઓ છે એ પોતપોતાની ગાડીમાં આરામ કરી રહ્યા છે. અત્યારે મહાકુંભના મેળાના હિસાબે અત્યારે તમામ ધર્મસ્થળ ઉપર તમે જ્યાં પણ જાઓ ત્યાં અત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે. જ્યાં જ્યાં ટ્રાફિકની વ્યવસ્થા ઊભી થાય છે ત્યાં આવી રીતે બેરિકેડ લગાવી અને ટ્રાફિકને કંટ્રોલ કરવાની કોશિશ કરવામાં આવી રહી છે. નાના વાહનથી લઈ અને મોટી બસ પણ જો અત્યારે અહીંયા ટ્રાફિકમાં ફસાયેલી જોવા મળી રહી છે. અલગ અલગ રાજ્યની ઘણી બધી ગાડીઓ અહીંયા જોવા મળી રહી છે. જો જ્યાં ભાઈ અત્યારે ગાડીમાં બેઠા બેઠા આરામ કરી રહ્યા છે, સૂઈ ગયા છે, નીંદર આવી ગઈ છે. બીજા પણ લોકો ગાડીમાં આરામ કરી રહ્યા છે અત્યારે. બસના પેસેન્જરો પણ જો બસમાં અત્યારે આરામ કરી રહ્યા છે. મહાકુંભ યાત્રા, જો આ આ ગાડી છે આપણે જામનગર પાસિંગની ગાડી છે. જામનગરથી આવેલા છો? જામનગરથી આવેલા છો તમે? પ્રોપર જામનગર કે જામનગર? જામનગરના આપણા સૌરાષ્ટ્રના યાત્રિકો પણ અત્યારે ટ્રાફિકમાં ફસાયા છે. જય શ્રી રામ. આપણે ભગવાન શ્રી રામને પ્રાર્થના કરીએ કે ટ્રાફિક વહેલામાં વહેલો ક્લિયર થઈ જાય અને આપણે ભગવાન શ્રી રામના દરબારમાં એમના દર્શન કરવા માટે પહોંચી શકીએ એવી આપણે પ્રભુને પ્રાર્થના કરીએ છીએ. બોલો જય શ્રી રામ.
जय श्री राम।
આપ કहाँ से आ रहे हैं?
कर्नाटका से।
कर्नाटक से। देखो ये कर्नाटक की गाड़ी है।
જય શ્રી રામ. અમારી ગાડીના શું હાલ છે એ તમને બતાવી દઉં. જો અમારી ગાડી અહીંયા ટ્રાફિકમાં અત્યારે હલવાની છે, એટલે એ તો બધી ગાડી હલવાની તો અમારી હલવાઈ જ ને. આ અમારી ગાડી છે અને અમારા પરિવારના સભ્યો પણ જો અત્યારે ગાડીમાં બેઠા બેઠા આરામ કરી રહ્યા છે. અમારા આ સંઘનું તમામ હેન્ડલિંગ અમારા ચંદ્રેશભાઈ કરી રહ્યા છે અને રસ્તામાં જેટલો જેટલો અમને ટ્રાફિક નડ્યો છે એમાંથી લગભગ ચાલીસ ટકા ટ્રાફિક એને ક્લિયર કરાવેલો છે. જે આગળ જે ઓલો આપણે દંડો દેખાય છે ને, એ દંડાના માધ્યમથી ઘણી વખત ટ્રાફિક ક્લિયર કરવામાં અમને મદદ મળી છે. અને અમારા ચંદ્રેશભાઈ છે એ પોલીસ પ્રિય છે, પોલીસ મિત્ર છે, એટલે પોલીસને કોઓપરેટ કરતાં કરતાં એમને પણ જ્યાં ટ્રાફિકની અગવડતા લાગે છે ત્યાં ટ્રાફિક ક્લિયર કરવામાં પોલીસને મદદરૂપ થઈ રહ્યા છે. જય શ્રી રામ.
सिक्योरिटी एस एस बी મૂકી દીધી છે.
किसी भी पुलिस वाले से पूछकर कई पते पहुंचे। लाइट कर्मचारी लाइट कर्मचारी नदी के किनारे कोरिया पार्क के सामने लाइट नहीं जल रही है, उसे लाइट को सही कर दें। वहाँ पे चोरी चमारी के दिक्कत हो सकता
है। यहाँ पर सरस्वती मिल गेलै, जल्दी आ जाओ, जल्दी आ, तो इंतजार करै छियो।
बनारस बनारस।
Banaras.
Hello, mummy कुठे?
हो, गंगा आरती इकडे होती.
दाखवा दाखवा, सगळ्यांना दाखवा. घरी कॉल कर ना मूर्खा.
गंगा नदी बघ, गंगा नदी, गंगा नदी आहे नदी.
कोण आहे का नाही घरी?
ये सामने देखिए, घाट का नाम है चौसठी घाट।
हो, गंगा जल घेते ती लोक.
ऊपर में चौसठ योगिनी माता मंदिर है, नौ काली नौ दुर्गा।
हॅलो.
ये साल में केवल तीन बार है जहाँ पे कपड़ा धुला जाता है, धोबी घाट।
आ काय काय
और उसी तरह हरिश्चंद्र घाट पे बोट चलाने वाले केवट को दान देना चाहिए अपने इच्छा अनुसार खुशी से गुप्त दान।
अगं इथं राजा घाट अजून बरीच आहे.
और बगल में देखिए,
ऐंशी घाट, ऐंशी.
તારે પાસે સિક્કો કેવું હોય ને તો આમાં નાખ.
आगे दिखाएगा, बगल में देखिए घाट का
काय अगं मम्मी,
ઓલો પાછો સિક્કો ના નાખે
नाम है राजा घाट।
इथं सगळे ऐंशी
બસો વાળો.
छत्रपति शिवाजी महाराज बाजीराव पेशवा का बना हुआ यह घाट है।
घाट आहे, लई घाट आहे.
और उसके बगल में घाट का नाम है नारद घाट।
अले अगं महाकाल.
नारद मुनि ने इस घाट पर श्राप दिया है, जोड़े में कोई स्नान नहीं करता है।
हा.
पति पत्नी हो, सास बहू हो, यदि इस घाट पर हाथ पकड़कर डुबकी लगा लिए तो कितना घनिष्ठ प्रेम हो, घर जाते जाते लड़ाई और झगड़े चालू हो जाते हैं।
बरं झालं आत्ताच सांगितलं.
बाई, नवऱ्याला नेलंय
और उसके बगल में घाट का नाम है मान सरोवर घाट।
राजा घाट.
मम्मी, मम्मी,
इथे येऊ नका म्हणा तुम्ही सासू ना. हॅलो.
हाय.
જો આમાં.
परत आली काय ना?
बघ, मी तुला घाट दाखवते, गंगा नदी दाखवते, गंगा नदी,
चालू आहे अजून.
गंगा नदी बघ मम्मी, घाट.
હું આવી ગયું એમ? તો આ ખોટે ખોટો હે.